કે મેં એવું સાંભળ્યું છે, મેં વાણિયારે એવું સાંભળ્યું છે કે ગુજરાતની ધરતી માથે કોઈ દેવીને ટવકો પાડે અને એ દેવી ભેરી થઈ જાય. તેથી જગડુશો વાણિયો બોલે કે તું ગાંડી તો નહીં થઈ જઈ? આ દરિયામાં કઈ માતા આવે? અને તેથી જગડુશો વાણિયો હાથ દીકરીઓને પૂછે કે મારી લાડકવાયું, મારા કાળજાના કટકા, એ મારી દીકરીઓ, તમને ન કઈ માતા દેખા? કે ના બાપુ. પોતાની પત્નીને કીધું, વાણિયાર તને કઈ માતા દેખા? કે ના. પણ 7 વરાને પૂછ્યું ને, 7 વરાના દીકરાને, અને તેથી 7 વરાનો ચેલૈયો દીકરો બોલ્યો કે બાપુ, મને માતા દેખાય છે. કે ક્યાં છે? એ હા, મેં કોયલો ડુંગરો દેખાય ને કોયલા ડુંગરાની માલિપાની દીકરીનો જોવો ધોરી ધજા ફરકે. ગવાય છે. આમ તો હવે આમ શિકોતરની કુવા છે, પણ માં વરી જા, આ મારા જાગરિયાનું કેવું, માં વરી જા બાપા. પછી મારે વાત અધૂરી રાખવી પડે. અને તું માતા અસલ આવી હોય અને તું રમતી હોય તો મારું એવું કેવું છે અશ્વિન જાગરિયાનું કે માં એ દીકરી ઉપરથી વરી જા અને એને આમ છોડી દે એનું કાઠું અને વરી જા. મને ખબર છે કુંવાસીના કાગવાનું તું દેવ છે, પણ વરી જા. આજે રમવાનો વારો નથી, હું તને ચૈતરમાં અવશ્ય રમાડીશ. અને તેથી આ પછી બોલું, આ વાત ચાલુ છે. જગડુશા વાણિયાનો દીકરો બોલ્યો કે બાપુ, મને માતા દેખાય છે ભાઈ. ક્યાં? કે હા, મેં કોયલો ડુંગરો જોવા ને, એ કોયલા ડુંગરાની માલિપા નિરખીને જો કે ધોરી ધજા ફરકે, કે હોવે, કે ધોરી ધજા વાળીને હાકલો મારીને તો આપણે નારવા તારવા આવશે. તેથી જગડુશો વાણિયો બોલ્યો, બે હાથ જોડ્યા, હાથ દીકરીઓ જોડ્યા. વાણિયારે આમ કે ખોરો ફાતર્યો, દીકરાએ બે હાથ જોડ્યા અને જગડુશો વાણિયોને આખું કુટુંબ હાકલો મારે, હે માં, અમે જાણતા નથી કે તું દેવ છે કે દેવી છે, પણ કદાચ તું ડુંગરેથી કદાચ દોટ મારીને કદાચ મારું નાવડું કિનારે ઉતારે ને, તું ડુંગરેથી દોટ મારીને મારું નાવડું કિનારે ઉતારીશ ને, તો તું દેવી હોય કે દેવ હોય, તું કિનારે માગજે. મારા જગડુશાનું માથું માગી તો માથું આપી દઈશ, પણ એકવાર મારું પરિવાર બસાવ મારા બાપ, એકવાર મારું પરિવાર બસાવ મારા બાપ.
જગડુશા વાણિયાનો પોકાર સાંભળ્યો, દીકરીઓનો પોકાર સાંભળ્યો, વાણિયાનો પોકાર સાંભળ્યો. છ છ મહિનાની નીંદરું લીધેલી મારી હરસિદ્ધિ જાગી છે. હઉ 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 કહેવાય છે એ ઉજ્જૈનની ધરતીનો દેવ આવો આકલો પડ્યો ને એટલે જાગી જી. પલંગ માથે બેઠી થઈ જી, આંખો મચરી. અને ભાઈ એ માતાને આકલો પડે કે મારે જવું પડે દરિયામાં. અને તેથી આખું કુટુંબ બે આંખે બંને બે હાથ જોડેલા. જોજો એ માતાએ અવાજ સાંભળ્યો અને તેથી એના હાવતને કીધું, હાવત એટલે વાઘ, હાવતને કીધું હાવત. અને તેથી હાવત આહુ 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 કરતો કરતો માં ભવાની કને આવ્યો. માં ભવાનીએ પલંગ લાખ્યું, પલંગ માથે બેઠો. અને જેમ દરિયાની માલિપા નાવડું ઝપટું મારતું હોય ને એમ દરિયાની માલિપા હાવતને ઝપટું મારતી મારતી લઈને આવી. અને જ્યાં તીરસું લઈ અને જગડુસા વાણિયાનું જે નાવડું હતું ને એને ઠેબું માર્યું. અને ઠેબું માર્યું એવું કિનારે આવીને નાખર્યું. અને હરસિદ્ધિ ભવાની પાછી કિનારે જઈ તીરી ડુંગરે બેઠી. અને ડુંગરે જઈને એટલું બોલી કે મારા જગડુસા આંખે ઉગાડ મારા બાપ. તેથી જગડુસાએ આંખો ઉગાડી. અને તેથી જગડુસા એટલું બોલે કે કોણ છો માં? કે હું રાજા વીર વિક્રમની દેવી હરસિદ્ધિ છું, ઉજ્જૈન નગરીની દેવ. અને તેથી માં ભવાની બોલી કે મારા દીકરા જા, આ ઝીંડુ રતન બધું લઈને આવીને કમાઈ ખા ગુજરાતમાં. તેથી જગડુસો વાણીઓ બોલ્યો કે માં તે મારું કુટુંબ બચાવ્યું, તે મારું પરિવાર બચાવ્યું, આ માગે તે આપું ઝીંડુ રતન દઈ દઉં તને. તેથી માં ભવાની બોલી કે મારા જગડુસા તારા ઝીંડુ રતન મારા કાંઈ કામમાં ના, મારો સિંહ જ્યાં ખોતરે ને ત્યાં હોનાના ઢગલા થઈ જાય. તારું ઝીંડુ રતન મારા કામમાં ના આવે ને હું માગી છે તું નહીં આલી શકે. તેથી જગડુસા વાણીઓ એટલું બોલે કે દેવી માગ માગે તે આપું મારા બાપ, માગ્યા વગર આપ્યા વગર તો હું જગડુસો ના જઉં, તે મારું કુટુંબ બચાવ્યું. તો મારા જગડુસા હાભર હું માગું એ તું હાલીશ ને? કહું હે તમારા દીકરા આ જે ડુંગરો છે ને ડુંગરો કોયલો, એ ડુંગરા હામું નજર કર કે હોવે જોયો માં, પગઠિયા ગણી લે કે હોવે માં કંઈક છે. તો મારા દીકરા મારે બીજું કઈ માગવું નથી, એ પગઠીએ પગઠીએ તારા પરિવારના તારા દીકરી દીકરા તારું માથું માગું, તું માથું આલી શકીશ મારા જગડુસા.
જગડુશા વાણિયાને આવું મારી હકત, મારી આ મારી દરિયાની લેરું, મારી અરસીદી બોલી કહેવાય છે. હરસિદ્ધિ બોલી અને તેથી જગડુશો વાણિયો બોલ્યો કે દેવી, મરી જાઉં તો તારી હાટું મરી જાઉં, થઈ જાતી યાર. આમાં ક્યાં મુજાવાની વાત છે? તું માથા માંગતી હોય અને તારો જો પગ મારા માથે મુકાય તે એનથી મોટું જીવન મારે ક્યાં લેવા જવું માં? થઈ જાતી યાર મારા બાપ. અને તેથી 18 19 વર્ષની દીકરી આવીને બાપના પગમાં પડી, જગડુસાના માના પગમાં પડી, બહેનોને ગલે લાગી અને બાપને દીકરી બોલી કે બાપુ, અમે તારી ગાય કહેવાય કે હોવે, અને તમે જ્યાં દોરો અમે જઈએ કે હોવે, તો બાપુ તમે અમારી પહેલા નહીં હો, પેલા અમે. અને તેથી દીકરીઓ તૈયાર થઈ અને જગડુશા વાણિયાએ આમ કે તરવાલ કાઢી મેન મેં એક ઝાટકો માર્યો અને દીકરીનું ભોળું લઈને પેલા પગથિયે મૂક્યું. અને પેલા પગથિયે ભગવતી સડી, બીજા પગથિયે દીકરી, ત્રીજા પગથિયે દીકરી, એમ કે હાથ પગથિયે દીકરીના ભોળા. અને તેથી જગડુશો વાણિયાને ભગવતી આ માં ભવાની બોલે કે જગડુશા, મારું આઠમું પગથિયું આવ્યું. કે આમાં મને ખબર છે હો. તેથી 7 વર્ષનો દીકરો ચેલૈયો બાપના પગમાં પડ્યો, માના પગમાં પડ્યો અને હરસિદ્ધિ ભવાનીને એટલું બોલે કે માં, તું મારા માથે પગ મૂક, હું તને ના નથી પાડતો, પણ તું મને વસણ દે કે બાપ દે તો જગડુશા દેવો દે છે ને મા દે તો વાણિયાર જેવી દે છે મારા બાપ. એ મારા મંદિરિયામાં દીવડો નહીં, મારા મંદિરિયામાં દીવડો નહીં, મારા પૂજારી હું અંધાર રહીશ. એ મારા મંદિરિયામાં વસતી નહીં, મારા મંદિરિયામાં છોકરા નહીં, હવા હો ગાયો સારવા જઈશ, હવા હો ગાયો સારવા જઈશ.
અને તેથી આઠમા પગટીએ દીકરાનું ભોળું મેં કહ્યું, આઠમા પગટીએ ચડીને મારી ભગવતી જગડુસા વાણિયાની અને મારી કોયલા ડુંગરા વારી હરસીદી બોલી કે મારા જગડુસા નવમું પગટિયું આવ્યું? કે હા માં, મને ખબર છે હો. તેથી વાણિયાર તૈયાર થઈ કે વાણિયાર બોલી કે મારા નાથ જગડુસા, જીવા મુવાની જિંદગી હતી ને આપણી પૂરી થઈ ગઈ, અને જો તમે પહેલા મારી આપું હામું પડો ને તો મને વહમું લાગે. મારા નાથ, મારા વાઘરી, તમારી પહેલા હું. અને તેથી વાણિયાનું ભોળું કાપી નવમા પાના ઉપર મૂક્યું. નવમા પાને ચડી તેથી જગડુસો બોલે કે દેવી એક વાત કહું, દેવી એક વાત કહું? કે બોલ ને મારા દીકરા જગડુસા. કે હજી તારો કોયલો ડુંગરો તો કંઈક દૂર છે માં, અને મારે કોઈના માથા લેવા નહીં જવા પડે બાપ. અને મારું હતું એ તો મેં લૂંટાઈ દીધું ને છેલ્લું મારું માથું લઈ અને જેમ દરિયાની માલિપા વિપોટો પડીને હાકલો મારે તો દરિયામાં ભેડી થઈ જતી ને, હવે મારું છેલ્લું માથું લઈ અને જેમ મારી ભગવતી જેવી કોયલા ડુંગરીથી દોટ મારી હતી, છેલ્લું માથું લઈને પાછી તારા મઢમાં જઈને વિરાજમાન કરજે બાપા. અને તેથી જગડું છે વાણીઓ તૈયાર થઈ ગયો, ઢીચણ વરી જો. ઝગડું સોવાનીઓ ઢીચણે પડીને કટાર લઈને ભોડું કાપા જાય, મારી હરસીદી હાથ પકડી લે મારા બાપની દેવી. હરસીદી જે દાડા હાથ પકડી લે ને, જગડુસાને કીધું કે જગડુસા તારું માથું ના લેવાય, અને જો તારું માથું લઉં તો ચોટ જોગણિયું મને દેવ નાખે, મને કોઈ દેવી નાખે, તારું માથું ના ખપે મારા નાથ. અને તેથી ઝઘડું તો વાણીઓ બોલે કે દેવી હવે જીવવું તો કોની હાટું જીવું? મારી દીકરીઓ મરી ગઈ, મારો દીકરો મરી ગયો, મારી ઘરવાળીએ મરી ગઈ. અને તેથી ભગવતી બોલી કે મારા ઝઘડુસા એક વાત કહું કે કંઈક મને હાંકરી મેઠા પ્રસાદ ચડાય, કંઈક મને બોકડા ચડાવે છે, પણ આજ તે મને અહીંયા તારો પરિવારના બલિદાન તારા દીકરા દીકરીઓના માથા લે. જા, હું વચન દઉં છું કે પેલી જે દીકરી પેલા પાને પડીને એ ધડ લઈ અને સરી કે જોર જઈને પાપલી મારજે, જા મળું હજીવન કરીને તારું પરિવાર તને ના દઉં. અને તેથી દીકરી હજીવન થઈ, હાથે દીકરીઓ હજીવન, દીકરો હજીવન, વાણિયાર હજીવન. તેથી જગડુસા વાણિયાને હરસીથી બોલે કે દીકરા તારું કુટુંબ મળ્યું? કે મળ્યું માં.
અને તેથી જગડુશા વાણીઓ બોલે કે દેવી, તને એમને એમ ના જવા દો, તું મારા કુળ મેં એક વખત પૂજાવા આવ. અને તેથી હરસિદ્ધિ બોલી કે મારા નાથ હાબર, મારા બાપ, આ દરિયાની માલિપા જગડુસા વાણિયા રાજા વીર વિક્રમની હું હરસિદ્ધિ ભવાની તો હતી, પણ જગડુસા તારું ગોણું આવે તો હું થોડા હાલ્લા વારી જો શિકોતર થઈ અને ન ઓળખું તો જગ મેં મને શીખું નહીં કહેવાની બાપા. અરે ગોણું લખાયું તું.